નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે ગત આગાહીની અંદર જે રીતે જણાવ્યું હતું તે મુજબ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર એક 25 ઓગસ્ટથી લઈ અને 29 ઓગસ્ટ સુધી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો. આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે તે મુખ્યત્વે સિસ્ટમને આભારી હતો કે જે ડીપ ડિપ્રેશન સુધી એક સિસ્ટમ મજબૂત બનેલી, જે બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવેલી અને કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તેના પરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં જઈ સાયક્લોનનું સ્વરૂપ ધારણ કરી હાલ તે ઓમાન નજીક છે અને આગામી 24થી 48 કલાકની અંદર અરબી સમુદ્રની અંદર વિખેરાઈ જશે. આ મજબૂત સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર મોટાભાગના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો, જેને કારણે નદીઓ ઉફાન પર હતી, મોટાભાગના ડેમો છે તે ઓવરફ્લો થઈ ગયેલા. તો ઘણી જગ્યાએ અતિભારે વરસાદવાળા વિસ્તાર હતા, જેની અંદર ખાસ કરીને જામનગર, દેવભૂમિ દ્વારકા, સાથે સાથે મોરબી જિલ્લાનો જે ભાગ છે તેની અંદર ઘણી જગ્યાએ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવેલું. તો ઘણી જગ્યાએ હેલિકોપ્ટરથી પણ માણસોનું રેસ્ક્યુ કરવામાં આવેલું. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે છેલ્લા 2-3 દિવસથી રાજ્યની અંદર મોટાભાગના વિસ્તારની અંદર આંશિક વરાપ જોવા મળી રહી છે. તો છેલ્લા 24 કલાકથી ઘણા બધા જિલ્લાઓની અંદર સૂરજ નારાયણના પણ દર્શન થઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આગામી સમયની અંદર ફરી વખત એક જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનેલી અને હાલ તે ગુજરાત તરફ આવી રહી છે, 24થી 48 કલાકમાં ગુજરાતની બોર્ડર સુધી આવી જશે. આ સિસ્ટમને કારણે ફરી એક વખત તારીખ 2 સપ્ટેમ્બરથી લઈ અને 10 સપ્ટેમ્બર સુધીનો એક વરસાદનો રાઉન્ડ સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર જોવા મળશે. તો હવે વાત કરીએ આ રાઉન્ડના વરસાદની શરૂઆત અને વિસ્તાર પ્રમાણે ક્યારથી શરૂઆત થશે. તો ખેડૂત મિત્રો, આવતીકાલ તારીખ 2 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓની અંદર વરસાદી એક્ટિવિટીમાં વધારો થાય. સાથે સાથે બપોર બાદ જે પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર ખાસ કરીને અમરેલી, ભાવનગર, સાથે સાથે બોટાદ જિલ્લો તેમજ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તેની અંદર હળવા ભારે ઝાપટા આવતીકાલના દિવસે કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળે. પરંતુ તારીખ 3 સપ્ટેમ્બરના રોજ વરસાદના પ્રમાણમાં મોટાભાગના વિસ્તારમાં વધારો થાય એવું લાગે છે. જેની અંદર 3 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સાથે સાથે ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના જે પૂર્વ સાઈડના જિલ્લાઓ છે તેની અંદર વધારે વરસાદની શક્યતાઓ છે. તેમજ સૌરાષ્ટ્રના જે બીજા જિલ્લાઓ છે તેની અંદર ખાસ કરીને જુનાગઢ, સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, પોરબંદર જિલ્લો, સુરેન્દ્રનગર, રાજકોટ જિલ્લો, આ જિલ્લાઓની અંદર પણ 3 સપ્ટેમ્બરના રોજ સારા એવા વરસાદની શક્યતાઓ લાગી રહી છે. જેની અંદર મધ્યમથી લઈ અને સીમિત વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળે 3 સપ્ટેમ્બરના રોજ, તેવું હાલના ફોરકાસ્ટ મોડલ દર્શાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે 2 સપ્ટેમ્બરથી લઈ અને 10 સપ્ટેમ્બર સુધીનો જે વરસાદી રાઉન્ડ છે તે ગયા રાઉન્ડની સાપેક્ષમાં થોડો હળવો રાઉન્ડ છે.
અતિભારે વરસાદવાળો વિસ્તાર છે તે મોટાભાગે દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. એ સિવાય અતિભારે વરસાદનો વિસ્તાર ઓછો જોવા મળશે. હવે સાથે સાથે વાત કરીએ જે સૌરાષ્ટ્રની અંદર અને રાજ્યની અંદર છે, આ 2 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધીનો જે રાઉન્ડ છે, તો આ રાઉન્ડની અંદર બધા જિલ્લાઓની અંદર એકસાથે વરસાદ થાય તેવું ઓછું જોવા મળશે, પરંતુ અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારની અંદર વરસાદનો વિસ્તાર પણ બદલાતો રહેશે અને વરસાદની માત્રામાં પણ ફેરફાર જોવા મળશે. તો આ જે વરસાદી રાઉન્ડ છે તે સિસ્ટમ આધારિત છે. થોડો ઘણો પણ સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થાય તો વરસાદનો વિસ્તાર પણ એને આધારે બદલાતો હોય છે. આ રાઉન્ડની અંદર ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, 2 સપ્ટેમ્બરથી લઈ અને 10 સપ્ટેમ્બર સુધીનો એક રાઉન્ડ છે, તેની અંદર હળવા ભારે ઝાપટા, તો કોઈ કોઈ જગ્યાએ મધ્યમ વરસાદ, તો કોઈ કોઈ જગ્યાએ ભારે વરસાદ, કોઈ સીમિત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે. એકંદરે આ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની સાપેક્ષમાં ઓછું જોવા મળશે અને સૌરાષ્ટ્ર કરતાં કચ્છની અંદર વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે. ટૂંકમાં જે ગયા રાઉન્ડની અંદર જે વિસ્તારની અંદર અતિ ભારે વરસાદનું પ્રમાણ જોવા મળ્યું તેને આ રાઉન્ડની અંદર વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળે તેવું હાલના ફોરકાસ્ટ મોડલ મુજબ લાગી રહ્યું છે. તેમ છતાં પણ જો કોઈ પણ ફોરકાસ્ટ મોડલોમાં અને સિસ્ટમના ટ્રેક બાબતે કોઈ પણ બદલાવ આવશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.